Good morning guys, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આજે સવાર સવારમાં ગડવાની ગાડી ભરવા આવી ગઈ છે નાસિક માલેગાંવથી. ગડવાની ગાડી ભરાઈ ગઈ, બંધાઈ ગયો છે. હવે ગાડી જવાની મહારાષ્ટ્ર મેસી. આજે સવાર સવારમાં પપ્પાએ ઉતારી દીધા છે ગલ્લા. આ બધા બધા ઉતારેલા ગલ્લા. આ બધા બધા કાલના ગલ્લા સુકાવા માટે રાખેલા છે. તો માલ ભરવા માટે ઇકો ગાડી આવી છે. ઇકો ગાડીમાં આપણે લોટા ભરાવાના. વિનોદભાઈ આવી ગયા. ઇકો ગાડીમાં લોટા ભરાઈ ગયા છે. આ પડ્યા બધા ભરેલા લોટા. પપ્પા ઉતારી રહ્યા છે ગલ્લા. વડો કાકો આરામ કરો. આપણે અત્યારે બપોરે ઉતારેલા ગલ્લા. આપણે છે બધા સવારના ઉતારેલા ગલ્લા. તો આ બધી ગાડીઓ જઈ રહી છે ઉવારસદ ચેહરમાં. એ જોઈ શકો છો તમે. જય ચેહરમાં, લાઈવ છે. ભીખા ભુવાજીએ કીધું હતું કે 1008 ગાડીઓ લઈ જવાની છે ઉવારસદ. હા, જઈ રહી, જોઈ શકો છો તમે. જય ચેહરમાં.